સુરતના પાલ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય યુવકનો શંકાસ્પદ મોત. બાંધકામ સાઇટ પર કામ કરતા યુવકનો શંકાસ્પદ હાલતમાં મળ્યો મૃતદેહ. યુવકનો ઝાડ સાથે લટકતી હાલતમાં મૃતદેહ મળ્યો. પ્રેમ સંબંધમાં યુવકની હત્યા થઈ હોવાના પરિવારના આક્ષેપ. યુવકને યુવતીના પરિવારજનો સાથે માથાકૂટ થઈ હોવાની માહિતી. ઓગણીસ વર્ષીય રાજેશ કામોલ તેના પરિવાર સાથે બાંધકામ સાઇટ પર કામ કરતો હતો. યુવકના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો. યુવકના મોત મામલે પરિવારને હત્યાની આશંકા. મૃતક યુવકના પરિવારે યોગ્ય કાર્યવાહીની કરી માંગ.
ભાઈ, તમારું?
સુભાષ.
સુભાષભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
રહેવાનો સિલ્વર સ્ટોન રાજમહેલ સોસાયટીમાં દાંડી રોડ ઉપર રહેવાનો.
અત્યારે સિવિલ શાના માટે આવ્યો? શું થયું?
એ મારા ભાઈ માટે આવ્યા છે.
શું થયું તમારા ભાઈને?
મારા ભાઈને મર્ડર કરી નાખ્યું છે.
શું નામ છે તમારા ભાઈનું?
રાજેશ.
ને કેટલી ઉંમર છે?
ઓગણીસ.
એ હું ધંધો કરતો હતો?
મજૂરી.
કેવી રીતે થયો?
એટલે
તમને કોના ઉપર શક છે ને કેવી રીતે થયો?
એ છોકરીના બાબતમાં એ મારી નાખ્યો છે. એ છોકરીએ ફોન કરી, છોકરી આવી ગઈ હતી. એટલે મારા ભાઈએ પૂછ્યું કે છોકરી આવી ગઈ શું કરો? મેં કીધું કે કંઈ નહીં, આવી છે એટલે રાખવાની છે આપણે, બરાબર. પછી એ છોકરી આવી ગઈ હતી. એના પછી એ હામાવાળી પાલટી છોકરીના પપ્પા આવે ને અમારા ગામનો છોકરો ઉપાડી લઈ ગયા, બરાબર. તો અમે કીધું કે એ છોકરાને તમે આપી દો, અમે તમારી છોકરી આપી દઈએ. તો એણે કીધું કે હા, તે તમારા છોકરાને અમે આપી દઈએ અને તમે તમારી છોકરી આપી દો. પછી એ છોકરી આપી દીધી. અમે અમારો છોકરો લઈ આવ્યા હતા, બરાબર, અમારા ગામનો છોકરો. એના પછી લઈ આવ્યા. એના પછી મારા ફુવાના સાઈડ પર મારા ભાઈને મૂક્યો હતો. ત્યાં પછી પાછો એ છોકરી છોકરીને પપ્પાએ ફોન કરી છોકરી કને કે એ છોકરાને તેડાવ, કે હું આવું છું એમ કરીને રડતી રડતી ફોન કર્યો. તો આ રાજેશ આવ્યો લેવા, પાછો આવ્યો, મને નહીં પૂછ્યું, ડાયરેક્ટ એ લેવા આવ્યો, રડે છે એટલે આવવાની છે એમ કરીને એ લેવા આવ્યો. લેવા આવ્યો એટલે એને બાંધી દીધો. બાંધ્યા પછી પાછો ફોન આવ્યો, એ છોકરીને પપ્પાએ ફોન કરાવ્યો એ મારા ભાઈને કે કે તો અહીંયા બોલાવ કે ફોર વ્હીલ ફોર વ્હીલથી ઠોકાયો છું, મને લાગ્યું છે તમે લેવા આવો. મેં શેઠને જાણ કરી, શેઠ બી કીધું કે તમે જાતા નહીં, એ ફસાવે છે તમને, એ જાતા નહીં, એવી રીતે મને વાત કરી. પછી અમે નહીં ગયા. થોડીક વાર થઈને પછી પાછો ફોન આવ્યો કે રાજેશ કીધું, રડતો રડતો ફોન કર્યો કે મને પકડી લીધો તો તમે આવતા નહીં. એના પછી સાડા છ વાગ્યે એ લોકો આવવાના નથી એમ કરીને પછી અમને મારવા આવ્યા સિલ્વર સ્ટોન રાજમહેલમાં અંદર મારવા આવ્યા બાર તેર જણા.
બરાબર.
હા, તો અમને માર્યા. પછી અમે સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા. પછી
તમારા ભાઈની હાલત કેવી હતી તમે જ્યાં લેવા તમને બોડી મળી ત્યારે?
ત્યારે લટકેલો મળ્યો અને પગની જમીનમાં હતા, જમીનમાં પગ હતા એટલે મારીને ટાંગ્યો એવી રીતે મળ્યો. મારીને ટાંગ્યો છે, એની આત્મહત્યા નથી કરી ને.
મારી એવી માંગ છે કે એ આરોપીને પકડો, પકડીને સજા આપો, એ મારી માંગ છે.